નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મુસ્લિમ સમાજનો પવિત્ર તહેવાર સબે બારાત હોય તેને લઈ મુસ્લિમ સમુદાય દ્વારા મસ્જિદોમાં ઇબાદત કરી, પોતાના મરહુમો માટે દુઆઓ કરી, કબ્રસ્તાન તેમજ મજારો પર ફૂલ ચાદર ચડાવી અલ્લાહ તાલાની દુઆઓ માંગવામાં આવી. કાસમઆલા કબ્રસ્તાનમાં આવેલા પોતાના મરહુમોની કબરો પર ફૂલ ચાદર ચડાવી જન્નત માટે દુઆઓ કરી. તેમજ શહેરના દાંડિયા બજાર સ્થિત હજરત રિફાઈ સાહેબની દરગાહ પર મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજે નમાઝ અદા કરી, ફૂલ અને ચાદર ચડાવી દુઆઓ કરવામાં આવી. સાથે યાકુતપુરા સ્થિત યા મસ્તાન બાબા દરગાહ પર પણ ફૂલો ચાદર ચડાવી દુઆઓ કરવામાં આવી અને દરગાહ સ્થિત Vadodara શહેરની મસ્જિદોમાં ડેકોરેશન પણ કરવામાં આવ્યું. આ રાત્રે મુસ્લિમ સમાજના લોકો આખી રાત અલ્લાહની ઇબાદત કરી રાત ગુજારે છે. કમાલ બાવા અને નિયર બાવાએ દુઆ કરી દેશમાં ભાઈચારા અને એકતાથી દરેક જાતિના લોકો ભેગા મળીને પોતાના તહેવારો ઉજવે અને આપણો ભારત દેશનું નામ આખા દુનિયામાં ઊંચું રહે તેવી દુઆઓ કરવામાં આવી હતી.
Three. Bye.